ગોઈમા ગામે પોલીસે દરોડા પાડતા જુગારીઓમાં મચી નાસભાગ, 2 ઝડપાયા, 5 થયા ફરાર. પારડી તાલુકાના ગોઈમા ગામે ભરમદેવ મંદિરના કમ્પાઉન્ડમાં પારડી પોલીસ ટીમે સોમવારના સાંજે 6 વાગ્યાના સુમારે પોલીસ કોન્સ્ટેબલ મયુર ગામિતને મળેલી બાતમીના આધારે જુગાર રમતા લોકો પર દરોડા પાડ્યો હતો. ત્યારે પોલીસને જોતા જુગારીયાઓમાં નાસભાગ મચી ગઈ હતી. પોલીસે સુરેશ કાળીદાસ પટેલ ઉંમર વર્ષ 52 અને ઈશ્વર રમણભાઈ પટેલ ઉંમર વર્ષ 49ને પકડી પાડ્યા હતા, જ્યારે અન્ય 5 જુગારીઓ ભાગવામાં સફળ રહ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી રોકડ રકમ, 2 મોબાઈલ ફોન અને 2 મોટરસાયકલ મળી કુલ્લે રૂપિયા 47,360નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પકડાયેલા બંને શખ્સો ગોઈમા ગામના પટેલ ફળિયાના રહેવાસી છે. ભાગી છૂટેલા 5 આરોપીઓ હરીશ ગુલાબભાઈ પટેલ, ચિરાગ બાબુભાઈ પટેલ, અમૃત મોહનભાઈ પટેલ, ત્રણેય ગોઈમા પટેલ ફળિયાના રહેવાસી. સંદીપ અમૃતભાઈ પટેલ અને યોગેશ જગુભાઈ પટેલ બંને ગોઈમા મકન ફળિયાના રહેવાસીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. પારડી પોલીસે આ કેસમાં જુગાર ધારા હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ફરાર થયેલા જુગારીઓને પકડવા માટે તપાસ શરૂ કરી છે.